જય માતાજી. આપણે આજે ગાય વિવાણી છે અને એને આવ્યો છે વાસળો, એટલે આજે આહુ જો બે દોવા બેઠા છે. હવે એને આસળમાં, એક આસળમાં પગ દેવાથી શિરાઈ ગયો છે, એટલે મારે એક અંકિતાને ઊભું રહેવું પડે છે. હા, હું બે મીડા છે દોવા. હા, હું મળ્યા છે દોવા. આ ગા છે અમારા મામાની છોકરી અહીંયા હારે છે ને, એમને આપી છે. એમની આગળથી એક આવડે આ ગા. અંકિતા આડી ઊભી રહેશે, નકર આસળ દુખવાથી શું થાય કે ફરી જાય ગાય. એમાં આસળ દુખે છે ને, કારણ કે બેઠી હતી એમાંથી પગના ખરામાં આવી ગયો હતો, એટલે આસળમાં શીરો પડી ગયો હતો, એટલે આડું રહેવું પડે. અને આપણે વાસડો આવ્યો છે, એ બીજી ગાય એક વિવાણી હતી, એમને તે વાસડો હતો, એટલે આપણે જોડ થઈ ગઈ વાસડાની તે.
એને પછી માપે ધવરાવન રાખજો.
અંકિતા જો ઊભી છે, કોમલ ઓલી બાજુ વાસરુને પાછું પાછું ભાગે છે એટલે.
એને છેલ્લે છેલ્લે દોવાનું રખાય. બીજી તે પેલી લઈ જા. આ તે ઈ દે, આ ઈ દે. એ ભલે ને લાવ્યા જે લાવ્યા ઈ.
હાલો દોસ્તો, આવડે મોટર કરો.
હા, જાઓ મોટર વેતી કરી આવો. આમ તો ધ્યાન રાખીને હાલ. એને ખંજોળી.
એમાં તો બેસી ગયો ઈ. ઓલા આસળો હાવ નો નીસવી નાખતી હતું, એમાં થોડું થોડું રહેવા દીજે.
કેવું કેવી કેમ
બધું આસળમાંથી બધું દૂધ હાવ નીસવી નો નાખતા,
તે બાઈ આ હાવ દીસી એ પણ
હાવે હાવ ન ઓલું કરી નાખતા. આ રહેવા દીજો એમને બી,
બા તું હાવ નીચે નાખ્યું છે.
થોડું થોડું રહેવા દીજો એમને, એટલે છે ને એના મોર આડા ઉપર એવી રીતે ઓલો
એ પોસાય છે, દોય દોય દોય.
પોસા છે દોઈ નાખવાનું હોય.
તેને આ બાજુ હું છે? તે તમે આ બાજુ માખણ
એ નો ધાવે એ આસળને.
ફૂટતી જ નથી પડતી.
જાજુ દોય સળિયા તો.
સળિયા તો ઉપર રાખે તો થાય. તેરવે પેલા થોડુંક ભીં દઈ દેવાય એટલે આસળ ચાલુ થઈ જાય.
આને બહુ તડકો લાગે.
નથી નીકળતું બા.
પીંગળું હોય છે ને.
રીંગણા નહીં ઓલું.
આલકો મેં તો કીધું.
લાવો. આલે આવું બા. આ તો
બસ એ રહેવા દો. પછી એમને થોડું થોડું આવે ને એ થોડું થોડું ધોઈ લેવાનું હોય, એટલે એને વરાખ હા તો પડે જાય એવડો. કા
પાણી
એ પણ નોખું રખાય તો
તો ભલે ભલે.
થોડુંક લાવે એવું. પછી ઓલી તપેલીમાં દોય ને.
અહીંયા ઓલ ગા ઘડ પીડું ઓય
દૂધ વયું જતું હોય ને એમાં એમ થતું હોય.
તે આસરમાંથી દૂધ જ પડતું.
હા તો પછી એમાં આંસુ જ થાય દૂધ.
એ આસરમાં નતું પડતું, આ આસરમાં પડતું. બાય દોઈ ની બા કહેવાય.
હા, આને કોને
એવાયથી નથી પડતું હો. પણ પાછું આસર કરી નાખ. ના ના,
આ આસરનું દે ને એમાં જ.
ઓલક્યાનો રહ્યો ની પગ બાજુનો ઓલકાનો
આપણને એવડું તોય દોઈ લેવાય હોય.
ટોચ ને સામેનો રહ્યો ની. હા,
<laughs>
ગયો.
તું એમનો ખંજવાળ રાખ.
નો ખંજોડવી તો ખંજોડ.
હા, શેળો એના કાઢ નાખ્યો.
એક હાથમાં.
પછી ભકો રહ્યો ને એવડું નાખી દે ઓલા ઢોરને આન પા.
મેં આખી ભરી દીધી.
એવડા ઢોરને નાખી દે બેન આન પા બધી. મોટો સોટિયો શેળાઈ વાળો મોટો જ રાંડું રખાય. ડોબાન નાખ ને ખોટી વહી જાય આઘું.